akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ Pyayagrajમાં સંગમ સ્થળ ઉપર પૂજા અર્ચન કર્યા. બંધારણ સ્વીકારની 75મી વર્ષગાંઠ ઉપર લોકસભામાં ચર્ચાનો પ્રારંભ. વિરોધ પક્ષોના શોરબકોરના પગલે રાજ્યસભાની કાર્યવાહી સોમવાર ઉપર મુલતવી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિતના નેતાઓએ સંસદ ઉપરના હુમલામાં શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ગાઝા પટ્ટીમાં ઇઝરાયેલી દળોના હુમલામાં 27 પેલેસ્ટીની નાગરિકોના મૃત્યુ અને બેડમિન્ટન વર્લ્ડ ટૂરની ફાઇનલમાં ટ્રીસા જોલી અને ગાયત્રી ગોપીચંદનો જાપાન સામે પરાજય. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે Pyayagrajમાં ગંગા, યમુના અને સરસ્વતીના પવિત્ર સંગમ સ્થળ ઉપર પૂજા અર્ચના કરી હતી. આવતા વર્ષે 13મી જાન્યુઆરીથી 26મી ફેબ્રુઆરી સુધી ચાલનારા મહાકુંભ પૂર્વે પ્રધાનમંત્રી આજે 7,000 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરશે. શ્રી મોદીએ ઐતિહાસિક અક્ષય વટવૃક્ષની પૂજા કર્યા બાદ હનુમાન મંદિર અને સરસ્વતી કૂપના દર્શન કર્યા હતા. શ્રી મોદી મહાકુંભ પ્રદર્શન સ્થળની પણ મુલાકાત લેશે અને કુંભ મેળાની તૈયારીઓની સમીક્ષા કરશે. તેઓ મહાકુંભના મુલાકાતીઓને મદદ માટે રચાયેલા ચેટબોટનું પણ ઉદ્ઘાટન કરશે. આ ચેટબોટથી કુંભ મેળાનું સંગઠન વધુ સંગઠિત અને સુલભ બનશે અને સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કેન્દ્ર તરીકે Pyayagrajની ઓળખ વધુ મજબૂત થશે. પ્રધાનમંત્રી Pyayagrajમાં 10 નવા રોડ, ઓવરબ્રિજ, ફ્લાયઓવર, કાયમી ઘાટ અને નદી કિનારાના રસ્તાઓનું ઉદ્ઘાટન કરશે. શ્રી મોદી ગંગા નદીમાં દૂષિત પાણીના પ્રવાહને રોકવા માટેની યોજનાનો પણ આરંભ કરાવશે. લોકસભામાં આજે બંધારણ ઉપર 2 દિવસની ચર્ચા શરૂ થઈ છે. ભારતીય બંધારણના સ્વીકારના 75 વર્ષ નિમિત્તે આ ચર્ચા કરવામાં આવી રહી છે. ચર્ચા માટે 12 કલાકનો સમય ફાળવવામાં આવ્યો છે. આજે સત્રના પ્રારંભમાં પ્રશ્નકાળ બાદ સંરક્ષણમંત્રી રાજનાથસિંહે ચર્ચાની શરૂઆત કરી હતી.
संविधान को अंगीकार करने के 75 वर्ष पूरे होने के उपलक्ष्य में इस सदन और समस्त देशवासियों को हार्दिक बधाई देता हूं। अध्यक्ष महोदय, साथ ही भारत की आजादी और भारत के संविधान के निर्माण से जुड़े सभी महानुभावों के प्रति कृतज्ञता भी व्यक्त करता हूं और उन सभी को शीश झुकाकर नमन करता हूं।
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે 2 દિવસીય ચર્ચા ઉપર પોતાનો પ્રતિભાવ રજૂ કરે તેવી સંભાવના છે. ચર્ચા પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે રણનીતિ બેઠક યોજી હતી. આ બેઠકમાં સંરક્ષણમંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી amit shah અને ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યસભામાં બંધારણ ઉપર 16મી અને 17મી ડિસેમ્બરે ચર્ચા થશે. સંસદના શિયાળુ સત્રમાં બંધારણ ઉપર ચર્ચા વિરોધ પક્ષોની મુખ્ય માંગ રહી છે. ભારતીય બંધારણ સભાએ 26મી નવેમ્બર 1949ના રોજ બંધારણને મંજૂરી આપી હતી અને 26મી જાન્યુઆરી 1950થી તેનો અમલ થયો હતો. વર્ષ 2015માં narendra modi સરકારે 1949માં ભારતીય બંધારણની મંજૂરીના સન્માનમાં 26મી નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી.
આજે રાજ્યસભાની કાર્યવાહી શરૂ થતાં જ વિરોધ પક્ષોએ સભાપતિ જગદીપ ધનખડ સામે અવિશ્વાસ પ્રસ્તાવ મુદ્દે શોરબકોર કર્યો હતો. સભાપતિએ વિપક્ષના સાંસદોને ગૃહની કાર્યવાહી ચાલવા દેવા વારંવાર વિનંતી કરી હતી. તેમણે વિપક્ષી સાંસદો ઉપર બંધારણનું અપમાન કરવાનો આક્ષેપ કર્યો હતો અને ચર્ચા કરવા માટે આહવાન કર્યું હતું. વારંવાર વિનંતી છતાં સાંસદોએ વિરોધ ચાલુ રાખતા સભાપતિએ ગૃહની કાર્યવાહી સોમવાર ઉપર મોકૂફ રાખી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રીએ આજે 2001માં સંસદ ઉપર થયેલા હુમલામાં દેશ માટે બલિદાન આપનારા જવાનોને શ્રદ્ધાંજલિ આપી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિએ સલામતી જવાનોના શૌર્ય અને નિસ્વાર્થ બલિદાનને યાદ કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ જણાવ્યું હતું કે શહીદ જવાનોનું બલિદાન રાષ્ટ્રને પ્રેરણા આપતું રહેશે. શ્રી મોદીએ કહ્યું કે રાષ્ટ્ર આ જવાનોના શૌર્ય અને સમર્પિતતા માટે હંમેશા ઋણી રહેશે. દરમિયાન આજે સવારે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય મંત્રી amit shah તથા સાંસદોએ સંસદ પરિસરમાં વર્ષ 2001માં સંસદ ઉપર થયેલા હુમલાના શહીદ જવાનોને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ શહીદોને શ્રદ્ધાંજલિ આપતા આ મુજબ જણાવ્યું હતું.
ये सभा 13 दिसंबर 2001 के आतंकवादी हमलों के दौरान संसद की रक्षा करते हुए वीर गति को प्राप्त सभी महान शहीदों के सर्वोच्च बलिदान के प्रति अपनी विनम्र श्रद्धांजलि अर्पित करता है। इस अवसर पर हम आतंकवाद का मुकाबला करने के लिए अपने संकल्प को पुनः दोहराते हैं और अपनी मातृभूमि की एकता, अखंडता, संप्रभुता की रक्षा के अपने संकल्प की पुनः पुष्टि करते हैं।
આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને દિલ્હીની છ શાળાઓને આજે ઇમેલ દ્વારા બોમ્બની ધમકી મળી છે. રશિયન ભાષામાં લખાયેલા ઇમેલ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સત્તાવાર વેબસાઇટ ઉપર મોકલવામાં આવ્યો હતો. મુંબઈ પોલીસે આ અંગે કેસ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે દિલ્હીની છ શાળાઓને પણ આજે ઇમેલ દ્વારા બોમ્બની ધમકી મળી હતી. અધિકારીઓને માહિતી મળતાની સાથે જ આ શાળાના વિદ્યાર્થીઓને ઘરે પરત મોકલી દેવામાં આવ્યા હતા. બોમ્બ ડિટેક્શન ટીમ અને ફાયર ઓફિસર ઘટના સ્થળે હાજર છે. ઉલ્લેખનીય છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને દિલ્હીની કેટલીક શાળાઓને આ બીજી વખત ઇમેલ દ્વારા બોમ્બની ધમકી મળી છે. ગાઝા પટ્ટીમાં અલ નુસેરિયાતની શરણાર્થી શિબિરમાં રહેણાંકની ઇમારતો ઉપર ઇઝરાયેલના હુમલામાં 27 પેલેસ્ટીની નાગરિકોના મૃત્યુ થયા છે, જ્યારે 12 લોકોને ઈજા થઈ છે. પેલેસ્ટાઇનના નાગરિક સંરક્ષણ પ્રવક્તા મહેમૂદ બસલે જણાવ્યું હતું કે ઇઝરાયેલના દળોએ સરકારી પોસ્ટ ઓફિસની ઇમારત ધરાવતા વિસ્તારમાં બોમ્બમારો કર્યો હતો. હાલ બચાવ અભિયાન ચાલુ છે અને મૃત્યુઆંક વધે તેવી સંભાવના છે.
ચીનના હંગઝૌમાં રમાઈ રહેલી બેડમિન્ટન વર્લ્ડ ટૂરની ફાઇનલમાં ટ્રીસા જોલી અને ગાયત્રી ગોપીચંદની ભારતીય જોડીનો પરાજય થયો છે. આ જોડીનો વિમેન્સ ડબલ્સના ત્રીજા ગ્રુપ સ્ટેજની મેચમાં જાપાનની ખેલાડી નામી માત્સુયામા અને ચિહારુ શીડાની જોડી સામે 17-21, 13-21થી પરાજય થયો છે. આ સાથે બીડબ્લ્યુએફ વર્લ્ડ ટૂર ફાઇનલમાં ભારતનું અભિયાન સમાપ્ત થયું છે. છત્તીસગઢમાં આજે સુરક્ષા દળો સાથેની અથડામણમાં બે માઓવાદીઓ માર્યા ગયા છે. કેન્દ્રીય અનામત પોલીસ દળની કોબરા બટાલિયન અને જિલ્લા અનામત ગાર્ડની સંયુક્ત ટીમે બીજાપુર જિલ્લાના બાસાગુડા વિસ્તારમાં તપાસ અભિયાન દરમિયાન થયેલી અથડામણમાં બે માઓવાદીઓ માર્યા હતા. સુરક્ષા દળોએ ઘટના સ્થળેથી મોટી માત્રામાં હથિયારો અને દારૂગોળો જપ્ત કર્યો છે. આ વિસ્તારમાં હજુ પણ તપાસ ચાલી રહી છે. ટ્યુનિશિયામાં શરણાર્થીઓને લઈ જતી બોટ ડૂબી જતા લગભગ 9 લોકોના મોત અને ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા છે. અહેવાલોમાં જણાવ્યા અનુસાર ખરાબ હવામાનના કારણે બોટ ડૂબી ત્યારે તેમાં સબ સહારન આફ્રિકન દેશોના 42 મુસાફરો સવાર હતા. ટ્યુનિશિયાના તટરક્ષક દળે 9 લોકોના મૃતદેહ બહાર કાઢ્યા છે અને લાપતા અન્ય 6 લોકોની શોધ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે યુરોપમાં વધુ સારા જીવનની આશામાં સમગ્ર આફ્રિકામાંથી શરણાર્થીઓ અને સ્થળાંતર કરનારાઓ પાડોશી દેશ ટ્યુનિશિયામાં પ્રસ્થાન કરે છે. તામિલનાડુમાં ડિંડીગુલની એક હોસ્પિટલમાં ગઈકાલે રાત્રે લાગેલી ભીષણ આગમાં એક બાળક સહિત લગભગ 6 લોકોના મોત થયા છે અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. આગ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું કહેવાય છે. તે સમયે દર્દીઓ, અટેન્ડન્ટ્સ અને સ્ટાફ સહિત 50થી વધુ લોકો હાજર હતા. તામિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને મૃતકોના પરિવારજનોને 3 લાખ રૂપિયાનું વળતર ચૂકવવાની જાહેરાત કરી છે. રોમાનિયા અને બલ્ગેરિયા આવતા વર્ષે 1 જાન્યુઆરીથી યુરોપિયન સંઘના સીમામુક્ત શેંગેન ઝોનમાં સંપૂર્ણ રીતે જોડાવા માટે તૈયાર છે. યુરોપિયન સંસદના પ્રમુખ રોબર્ટા માત્સેલોએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીને બંને દેશોના લોકોને અભિનંદન પાઠવ્યા છે. તેમણે કહ્યું છે કે મજબૂત શેંગેન વધુ સુરક્ષિત અને સંયુક્ત યુરોપનું પ્રતીક છે. સરહદ મુક્ત શેંગેન વિસ્તાર 42 લાખથી વધુ યુરોપિયન સંઘના નાગરિકો તેમજ બિન યુરોપિયન સંઘના નાગરિકો અથવા પ્રવાસીઓને મુક્ત હેરફેરની ખાતરી આપે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રયાગરાજમાં સંગમ સ્થળ ઉપર પૂજા અર્ચન કર્યા. બંધારણ સ્વીકારની 75મી વર્ષગાંઠ ઉપર લોકસભામાં ચર્ચાનો પ્રારંભ. વિરોધ પક્ષોના શોરબકોરના પગલે રાજ્યસભાની કાર્યવાહી સોમવાર ઉપર મુલતવી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિતના નેતાઓએ સંસદ ઉપરના હુમલામાં શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ગાઝા પટ્ટીમાં ઇઝરાયેલી દળોના હુમલામાં 27 પેલેસ્ટીની નાગરિકોના મૃત્યુ અને બેડમિન્ટન વર્લ્ડ ટૂરની ફાઇનલમાં ટ્રીસા જોલી અને ગાયત્રી ગોપીચંદનો જાપાન સામે પરાજય. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.